સાર્વજનિક કેળવણી મંડળ સંચાલિત સાર્વજનિક પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓ દ્વારા અંગ્રેજી વિષયને આધારિત ખૂબ જ સરસ ચાર્ટ દ્વારા અલગ અલગ વિષય પર એક્ઝિબિશન રાખવામાં આવ્યું છે, જેમાં ધોરણ 1થી 8ના કુલ 100 જેટલા વિદ્યાર્થીઓએ આ એક્ઝિબિશનમાં જોડાયા છે. વિદ્યાર્થીઓ અને શિક્ષકનો હેતુ માતૃભાષા સાથે આજના સમયની માંગ પ્રમાણે અંગ્રેજી વિષયમાં પણ વિદ્યાર્થીઓ ખૂબ જ સારું પ્રભુત્વ ધરાવે છે. તેમાં સ્પોકન ઇંગ્લિશની ટીમ તથા સમગ્ર શાળાના શિક્ષકો દ્વારા સહિયારો પ્રયાસ કરવામાં આવ્યો છે. સમગ્ર ટ્રસ્ટી અને આચાર્યનો આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ઘણું મોટું યોગદાન છે.
મારું નામ કિરણભાઈ લાઠિયા છે. ટેસ્કા સ્પોકન ઇંગ્લિશ મારી સંસ્થા છે, જે 20 વર્ષથી મેં સ્થાપના કરેલી છે, 20 વર્ષથી ચાલે છે.
કિરણભાઈ, આજે કઈ જગ્યા પર શું કાર્યક્રમમાં આપ ઉપસ્થિત છો અને કઈ શાળામાં છો?
આજે સાર્વજનિક પ્રાથમિક શાળા છે અને અડાજણમાં આવેલી છે, જેને અમે દાલિયા સ્કૂલ તરીકે અમે નામથી ઓળખીએ છીએ.
હા, શું કાર્યક્રમ છે આજે?
અહીંયા બાળકોને એક્ટિવિટી સાથે સ્પોકન ઇંગ્લિશ એનું સરસ મજાનું થાય, ડેવલપ થાય અને આગળના જે આવતા ભવિષ્યમાં એને સરસ મજાની રીતે આગળ વધી શકે, એટલે એવો અમારો આ કન્સેપ્ટ છે.
કિરણભાઈ, વાત કરીએ તો કેટલી શાળામાં આપ આ રીતે ઇંગ્લિશ શીખવવાનું કામ ચાલુ ભગીરથ કાર્ય?
અમારી 24 શાળામાં અત્યારે અમારું કાર્યરત છે અને 2026માં અમારે મિનિમમ 100 શાળામાં અમારો આ પ્રોગ્રામ ચાલતો હશે.
આનાથી બાળકોમાં શું પરિવર્તન આવ્યું?
ખૂબ જ પરિવર્તન આવે છે. ખાસ કરીને આ જે એક્ટિવિટીથી જે શીખવા મળે છે ને, એ ક્લાસમાં શીખતા નથી હોતા. ક્લાસમાં તો ઓલરેડી ઇંગ્લિશનો પીરિયડ આવે છે, દાખલા તરીકે ગુજલીશ પણ આવે છે, પણ એમાં એને ઇન્ટરેસ્ટ નથી પડતો. પણ અમારી જે છે ટેસ્કા સ્પોકન ઇંગ્લિશની કામગીરી એ એક એક્ટિવિટી બેઝ છે, એટલે એક્ટિવિટી બેઝ જ્યારે હોય ત્યારે બાળકો ભૂલતા નથી હોતા.
મારું નામ ગ્રીષ્મા પુરોહિત છે. હું પ્રાથમિક વિભાગના આચાર્યશ્રી છું અને સાર્વજનિક કેળવણી મંડળ અડાજણ સંચાલિત આજરોજ શાળામાં એક સરસ મજાના અંગ્રેજી પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે.
આનો વિચાર કેમ આવ્યો? આનાથી બાળકોમાં શું પ્રગતિ થશે?
ભાષા, ગુજરાતી ભાષા માતૃભાષાની સાથે સાથે અંગ્રેજી ભાષા પણ બાળકો ખૂબ વ્યવસ્થિત શીખી શકે તે હેતુથી પબ્લિક સ્પીકિંગ બહુ સારી રીતે કરી શકે. એ બાળકોમાં જે ડર છે, અંગ્રેજી બોલીશ કેવી રીતે, એ ડર પણ ના રહે તે હેતુથી અમે લોકોએ આ પ્રોગ્રામનું આયોજન કર્યું છે.
કેટલા દિવસની મહેનત, કેટલા બાળકોએ ભાગ લીધો?
દિવાળી પછીની બધી જ મહેનત છે આમ કહીએ તો, અને લગભગ 100 જેટલા બાળકોએ ભાગ લીધો છે અને લગભગ 30 જેટલી ટીમ છે. એમાં અમારે ત્યાં સ્પોકન ઇંગ્લિશની ટીમ આવે છે. વિશાલભાઈ અને સ્વાતિબેનનો આમાં ઘણો મોટો હાથ હતો કે એ લોકોએ ખૂબ સરસ મહેનતથી બાળકોને તૈયાર કરાવ્યા.
સ્પોકન.